ભરૂચ જિલ્લા કક્ષાના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની શહેરની દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં ઉજવણી કરવામાં આવશે, જેની હાલ તડામાર તૈયારી ચાલી રહી છે.
દેશના છોતેરમાં પ્રજાસત્તાક પર્વની ઠેર ઠેર અદમ્ય ઉત્સાહ સાથે ઉજવણી કરવામાં આવશે, ત્યારે ભરૂચ જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની શહેરના દૂધધારા ડેરીના ગ્રાઉન્ડ ખાતે ઉજવણી કરાશે, જેમાં રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિ રાષ્ટ્રધ્વજને સલામી આપશે. ત્યારે દૂધધારા ડેરીના ગ્રાઉન્ડમાં પ્રજાસત્તાક પર્વની ઉજવણીની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. સાથે જ પોલીસ અને વહીવટીતંત્રના અધિકારીઓ દ્વારા પણ રિહર્સલ કરવામાં આવ્યું હતું. પ્રજાસત્તાક દિનના દિવસે ધ્વજવંદન, પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ સ્વાતંત્ર્ય સેનાનીઓના સન્માન સહિતના કાર્યક્રમો યોજાશે, જેમાં રાજકીય આગેવાનો સહિત અધિકારીઓ અને નગરજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે.
ભરૂચ જિલ્લામાં છોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી તારીખ છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારના રોજ માનનીય મંત્રી શ્રી શ્રમ અને રોજગાર તથા ગ્રામ વિકાસ વિભાગ એવા કુંવરજીભાઈ હળપતિના હસ્તે દૂધધારા ડેરી ગ્રાઉન્ડ, ભરૂચ ખાતે યોજવામાં આવનાર છે, જેમાં વિવિધ સાંસ્કૃતિક પ્રોગ્રામ તથા દેશભક્તિના ગીતો અને ટેબ્લોનું નિદર્શન પણ કરવામાં આવનાર છે. તો ભરૂચ જિલ્લાની જાહેર જનતાને આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે હું જિલ્લા વહીવટીતંત્ર તરફથી જાહેર આમંત્રણ આપું છું.